છોટાઉદેપુરના ધુણ મીઠીબોર ગામે મહિલા પર રીંછનો હિંસક હુમલો. સમગ્ર ઘટના વિશે વાત કરીએ તો મીઠીબોર ગામની મહિલા ઉદલીબેન ધીરુભાઈ રાઠવા પર વહેલી સવારે 6:30 કલાકે રીંછે હુમલો કર્યો હતો. વહેલી સવારે 6:30 કલાકે ઘરની બહાર નીકળતા બાજુમાં રીંછ ઊભો હોય કે મહિલાને જોઈ જતા અચાનક હુમલો કર્યો હતો. મહિલાને સારવાર અર્થે છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. રીંછ દ્વારા હુમલો કરતા જમણા હાથે ઈજાઓ પહોંચી હોય, જ્યારે 10થી 12 જેટલા ટાંકા લેવામાં આવ્યા છે. હાલ મહિલા સ્વસ્થ છે, પરંતુ રીંછનો હુમલો થતા સમગ્ર ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો હતો. જ્યારે સરકાર દ્વારા સહાય આપવામાં આવે અને આ વન્ય પ્રાણીના થતા હુમલા અંગે કાર્યવાહી કરવામાં આવે તેવી પરિવારજનોએ માંગ કરી છે.
સવારમાં સવારે 6:30 વાગ્યાની આજુબાજુ ઘરથી ઉઠીને બહાર નીકળ્યા અને 100 આપણે ખાલી 80 મીટર કીધું, મારા ઘરની આજુબાજુમાં 20 આ બૈરાને, મારા બૈરાને હુમલો કર્યો અને હાથે, જમણા હાથે બસકું કર્યું છે. તો એ મારું નામ કીધુભાઈ ભીગાભાઈ.
શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.